રાજકોટ જીલ્લાના ત્રણ લોકપ્રિય સંતો. 1. સંત jalarambapa, વીરપુર. રાજકોટ જિલ્લાના વીરપુરમાં જન્મેલા jalarambapa તેમની સેવાભાવી પ્રવૃત્તિઓ અને સદાવ્રત માટે ખૂબ જાણીતા છે. વીરપુરમાં તેમનું મંદિર આજે પણ લાખો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. 2. સંત dasijivan, ઘોઘાવદર. સંત કવિ દાસીજીવણનો જન્મ ઈ.સ. 1750માં રાજકોટ જિલ્લાના ઘોઘાવદર ગામે થયો હતો. તેઓ ભીમસાહેબના શિષ્ય હતા અને રાધાનો અવતાર તરીકે ઓળખાય છે. તેમણે અનેક ભજનોની રચના કરી છે. દાસીજીવણે ઈ.સ. 1825માં ઘોઘાવદરમાં જીવતા સમાધિ લીધી હતી. 3. શ્રી રાણીમા અને શ્રી રૂડીમા, rajkot. મૂળ વાંકાનેરના કેરાળા ગામના શ્રી રાણીમા અને શ્રી રૂડીમા પોતાની ભક્તિના કારણે જાણીતા છે. રાજકોટના રાજાના આમંત્રણથી તેઓ rajkot પધાર્યા હતા અને ત્યાં નકલંક મંદિરનું નિર્માણ થયું. કહેવાય છે કે તેમના આશીર્વાદથી રાજકોટમાં કોઈ કુદરતી આફત આવતી નથી અને કોઈ ભૂખ્યું રહેતું નથી. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.